Visavadar બેઠક અને કડી બેઠક ઉપર પેટા ચૂંટણીને લઈને આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. તે દરમિયાન સભાઓ પણ યોજવામાં આવી રહી છે. ત્યારે વિસાવદર બેઠક ઉપર વાત કરીએ તો ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીમાંથી gopal italia, ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટ પટેલ અને કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા નામના ઉમેદવારો આજે ચૂંટણી ફોર્મ જે ભરવા જવાના છે. ત્યારે સભાઓમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ વચ્ચે વાકયુદ્ધ થયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કોંગ્રેસના અમરેલી જિલ્લા પ્રમુખ pratap dudhate આજે ભારત કોંગ્રેસના જિલ્લા પ્રમુખ pratap dudhate આજે આમ આદમી પાર્ટીને આડે હાથ લીધા છે. તેમણે આમ આદમી પાર્ટીને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ ગણાવી છે. એટલું જ નહીં, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી arvind kejriwalના હાલના વિસાવદરના ઉમેદવાર gopal italia ઉપર પણ તેમણે પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
એના ખોળામાં મોટા કરવાનું કામ કર્યું. આ જુઠ્ઠાણાની સરકાર એટલા માટે કહું કે આમ આદમી પાર્ટીનો જુઠ્ઠો પાયો ઈ લોકપાલ વખતે અન્નાને ઉપવાસ કરીને દેશને ગુમરાહ કરવાનું કામ કરી અને આમ આદમી પાર્ટીનું બીજ એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે આખા દેશની અંદર પાયો નાખવાનું કામ કર્યું. શું કામ આ વાત કરું છું તમને કે સાફ સુથરો ચહેરો, ગાંધીવાદી વાત, ગરીબોની વાત, આ ગરીબોની વાત કરીને ગરીબોના ઘરમાં કરી અને પોતે સસ્તું આપવાનું, મફત આપવાની વાત કરી. ઈ જ આમ આદમી પાર્ટીના ગઈકાલ કેજરીવાલ અહીંયા આવી અને કોંગ્રેસને ગાળો આપવાનું કામ કરતા હતા. અહીંયા વિસાવદરની ઓગણીસ તારીખે મતદાન છે. મતદાર ભાઈઓને હાથ જોડીને વિનંતી કરું છું, થોડીક આરટીઆઈ કરી લેજો. દિલ્હીની અંદર સો કરોડનો બંગલો બનાવી અને લોકોની આંખમાં ધૂળ નાખવાનું કામ આ પાર્ટીના નેતાએ કર્યું. એની પેદા થયેલો એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરતો આ આમ આદમી પાર્ટીનો અહીંયાનો ઉમેદવાર, જેની ઉત્પત્તિ ભાવનગર જિલ્લામાં થઈ, જેણે ભરણ પોષણ કરવા માટે સુરત ગયો. એને હું એમ કહું શક્તિભાઈ કે હું ધારાસભા બે હજાર બારમાં લડ્યો, થોડાક મતે હારી ગયો, તો મારું નેતૃત્વની અંદર મારી ફરજ આવે, મારી ખાનદાની હોવી જોઈએ. મેં પાંચ વર્ષ સુધી સાવરકુંડલામાં કાર્યાલય હાંક્યું, આજે પણ કાર્યાલય હાર્યા પછી હું હાંકું છું. અને સત્તરમાં હું ધારાસભ્ય બન્યો, પાછો બાવીસમાં હું હારી ગયો, આજે પણ કુંડલા ને લીલિયામાં હું કાર્યાલય હાંકું છું. વિસાવદરની જનતાને હાથ જોડીને વિનંતી કરવા આવ્યો કે તમે એક મત નાખો એ પહેલા તમે કતાર ગામની અંદર આ લડેલા ઉમેદવારનો ઇતિહાસ કાઢી આવજો અને પછી મતનું બટન દબાવવા જાજો કે અઠ્ઠાવન હજાર લોકો એને મત આપ્યા હતા. એ વિધાનસભાના લોકો રેઢા રખડે છે, મતદારો રેઢા રખડતા હોય ત્યારે આ વિસાવદરની જનતા, આ વિસાવદરના મતદારો એટલા કુનાઈવાળા છે. અહીંયાથી ખેડૂતના દીકરા કુવા ખોતા કેશુભાઈ સવદાસભાઈ પટેલને અહીંયાથી મોટા બનાવ્યા હોય, એને મુખ્યમંત્રી બનાવ્યા હોય. આ વિસાવદરની ઇલેક્શન એ ગુજરાતને દિશા બતાવવાની છે. ત્યારે અહીંયા કોંગ્રેસ કાર્યકર્તા મોટી સંખ્યામાં આવ્યા છે.
આ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ ત્રીસ વર્ષથી બીજી ટીમને લડાવી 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 મતનું વિભાજન કરી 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 અને ખેડૂતોને, ગરીબોને, મધ્યમ વર્ગને પાયમાલ કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આપણી સૌની નૈતિક ફરજ છે, અહીંયા બેઠેલા એક એક વ્યક્તિની નૈતિક ફરજ છે કે હર કોઈ વ્યક્તિ પંજાનો ઉમેદવાર બની પોતપોતાનું બૂથ સંભાળે, હર કોઈ વ્યક્તિ પોતપોતાની જવાબદારી સંભાળે. રાજકીય રીતે મને એટલી સમજ પડે કે કોંગ્રેસનો મતદાર મત આપવા માટે રેડી છે, ફક્ત તમારે એના ગામની અંદર એના બૂથ ઉપર બેસીને જો કામ કરશું તો જે આ ભાઈએ હવામાન ઊભું કર્યું છે, જે અહીંયા હવાણે વાત ઊભી કરી છે, જે ભાજપે વાત ઊભી કરી છે, આ વાતનું તમે એમ કહું છું કે તમે તમારા કાર્યકર્તા પાસે ટાસણી લઈને બેસજો, આનો ફુગો જે ફૂલાયેલો છે એ હવા નીકળવાની છે. ગઈકાલે એના ફોર્મ ભરતી વખતે આખા ગુજરાતનું માણસ અહીંયા ભેગું કરી હવામાન ઊભું કરવાનું કામ કર્યું હતું, પણ તમે તમારા રીતે ગામડાની અંદર તળિયે માણસની હારે વાત કરશો તો વાત અલગ પ્રકારની છે. હું શા માટે આ વાત કરું છું કે કોંગ્રેસે ક્યારેય સત્તાની ભૂખ માટે કામ નથી કર્યું, કોંગ્રેસે ક્યારેય સંપત્તિ માટે કામ નથી કર્યું. અહીંયા બેઠેલા એક એક વ્યક્તિ, કસાયેલા વ્યક્તિઓ આજે પણ એટલી એટલી યાતના અને વેદનાની અંદર પ્રજાની ઢાલ બનીને કામ કરતા હોય. અમારો ધારાસભ્ય તરીકે અહીંયા લડેલો કરશનભાઈ હોય, હારી ગયો છતાં પણ ઇકોઝોનની વાત હોય તો એ ખેડૂતોની આગેવાની લેતો હોય. અહીંયા અમારા લડેલા કે હારેલા કે જીતેલા કોઈ પણ ઉમેદવાર કે કોઈ પણ કાર્યકર્તા હોય, ખેડૂતો કે ગરીબોની વાત કરતા હોય ત્યારે મારે લાંબા ભાષણ નથી કરવા, હજે ઘણી બધી વાતો આવશે, પણ અહીંયાથી ઊભા થાવ તો ગામડાની અંદર એક જ સવાલ કરજો કે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ભલે ગમે ત્યારે ડિક્લેર થાય, પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર બારામાં થોડુંક કતાર ગામના લોકોને ફોન કરી અને ગામડાના લોકોને કહેજો કે મત નાખવા જાઓ પેલા મનોમંથન કરજો, મત નાખવા જાઓ એ આત્માને પૂછજો. આ ઇલેક્શનથી કોઈ દેશની સત્તા નથી બદલાવાની, આ ઇલેક્શનથી કોઈ ગુજરાતની ગાદી નથી બદલાવાની, પણ આ ઇલેક્શનથી હું સો ટકા એટલું કહી શકું કે ગુજરાતની દિશા બદલાવાની. ત્યારે આપણી સૌની નૈતિક ફરજ નિભાવીએ, આપણી સૌની ફરજ નિભાવી અને કોંગ્રેસની સાથે ગરીબ ગામડુંને મધ્યમ વર્ગને મજબૂત બનાવીએ. આટલી જ અભ્યતા સાથે જય હિન્દ, જય ભારત.
આપે સાંભળ્યા આ હતા અમરેલી જિલ્લા પ્રમુખ Pratap Dudhat, જેઓ નીતિન રાણપરિયા જે વિસાવદરના કોંગ્રેસના ઉમેદવાર છે તેમના પ્રચાર પ્રસારમાં સમર્થનમાં પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે આમ આદમી પાર્ટીને આડે હાથ લીધા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ સામે તેમણે પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને જે વાકયુદ્ધની શરૂઆત થઈ છે તેને લઈને જબરદસ્ત રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે વિસાવદરની જનતાને જોવું રહ્યું કે આ વખતે કઈ રાજકીય પક્ષ તરફ તેઓ જીતનો કળશ ઢોળે છે, કોના પર પોતાની પસંદગી ઉતારે છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.